સમગ્ર વિશ્વમાં બર્ડ ફ્લૂના કેસ ઝડપથી વધી રહ્યા છે. આ રોગ અમેરિકાના અડતાલીસ રાજ્યોમાં નવ કરોડથી વધુ મરઘીઓમાં ફેલાયો છે. હવે આ રોગ ગાયો સુધી પહોંચી ગયો છે. ભારતમાં પણ તેના કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. હવે Centers for Disease Control and પ્રિવેન્શનના પૂર્વ ડિરેક્ટર રોબર્ટ રેડફિલ્ડે દાવો કર્યો છે કે આગામી રોગચાળો બર્ડ ફ્લૂથી આવી શકે છે. માહિતી અનુસાર બર્ડ ફ્લૂનો મૃત્યુદર કોરોના કરતાં વધારે છે. કોરોનામાં મૃત્યુદર ઝીરો પોઈન્ટ છ ટકા હતો, જ્યારે આ કિસ્સામાં દર પચીસથી પચાસ ટકા છે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર બર્ડ ફ્લૂનો H five N one virus મનુષ્યોમાં ફેલાઈ રહ્યો છે. એચ ફાઇવ એન વન દસમાંથી છ લોકોના મૃત્યુ થાય છે. જો કે રોબર્ટ રેડફિલ્ડે જણાવ્યું ન હતું કે બર્ડ ફ્લૂ ક્યારે રોગચાળામાં ફેરવાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.